મિત્રો, જય લગદાની, સ્વાગત છે તમારા નવા વ્લોગની અંદર. અને અત્યારે હું આવી ગયો તમારા કલેજાના ઘરે અને જવાનું છે અમારે હેલિકોપ્ટર લેવા, કારણ કે હેલિકોપ્ટર રાતે મૂકીને આવ્યા હતા. બરાબર, આવજો. નાની બસંતી લઈ અને નીકળી જઈએ છીએ, જઈએ આગળ મળીએ આપણે. ઘરેથી નીકળી ગયા હતા અને અમારા મિતભાઈને કોલ કર્યો છે. હવે મિતભાઈ આવે છે, મળીએ મિતભાઈ સાથે ને એક મસ્ત વાત કરવાની છે, બરાબર. મળીએ, મિતભાઈની રાહ જોઈએ છે. અમે અત્યારે ફાટકે છીએ, બરાબર, આપણી વાસણવાળી ફાટકે છીએ. મિતભાઈ મળીએ. થઈ ગયા તમારા નરેશભાઈના ઘેરે છે અને જો અમારા નરેશભાઈ દીવાબત્તી કરે છે, ભગવાનની સેવા કરશે માતાજીની.
ગોટો ગોટો પાણી મારતા જાઓ.
પછી અમે જઈશું. હવે ખાલી અહીંયા આવ્યા હતા તો અમારે એવું લાગ્યું કે અમારા બંગાળ મળતા જઈએ. શું કહેવો? જય ભગવાન.
જય માતાજી ભાઈ, જય બાબારી.
ચલો આગળ મળીએ આપણે. મિતભાઈને મળવાનું હતું. તો મિત્રો, અમે હવે અમારા મિતભાઈને મળવા ગયા, બરાબર. મિતભાઈ ઊભા છે. હવે કેમ છે વિન્ડોસર લઈને જો આવી ગયા અમારા મિતભાઈ. બોલો, મિતભાઈ મળવા સ્પેશિયલ આયા. જય માતાજી. કયો જય માતાજી. ચલો મિત્રો, અમે મિતભાઈ જોડે થોડી વાતચીત કરીએ અને પછી હવે નીકળીશું, પછી મળીએ આગળ, બરાબર. આપણે તમારા મિતભાઈને મળીને અમે નીકળી ગયા હતા વાસદ, અરે સોરી, વડોદરા જવા માટે. વાસદ વડોદરા જઈએ છીએ. ચલો આગળ મળીએ આપણે. ભાઈ ઘરે આવી ગયા હતા ટાયર લેવાના, તો અમારે ટાયર બી નખાવાના છે. તો જોઈ લઈએ કે આપણી હેલિકોપ્ટરમાં કેવા ટાયર લાગશે, શું છે, મતલબ કયા લાગ કેવા લાગશે ખબર છે, અને એનો રેટ શું છે, બરાબર. આજે નખાવાના છે હેલિકોપ્ટર છૂટનો શોરૂમ કરવાના, બજાજ ફાઇનાન્સ ઉપર લોન લીધેલી છે. ત્યાંથી ટાયર નખાવાના છે આપણે, બરાબર. જે છે ટાયર લેવા આવ્યા છે. મિત્રો, અમે ટાયર છોડી અને હવે ચશ્મા લેવા આવ્યા. તમે જુઓ, ચશ્મા બી લેવા છે અને મારે બી લેવા હતા, કલેજામાં લેવા, કારણ કે જવાનું છે અમારે પ્રવાસ દસ તારીખે. તમને સરપ્રાઈઝ છે, કઈ તમને પછી આગળ ચાલુ રહેજો. મેં એને મારા કલેજને ચશ્મા લઈ લીધો. આપા તો જોયું, આપા આપા હા કેવા લાગે છે કમેન્ટ કરજો, બરોબર. તમે બીજા ટાયરના શોરૂમમાં હવે જઈએ છીએ, બીજા ટાયરના શોરૂમમાં જોઈએ, ત્યાં જઈને ટાયર કેવા છે, શું છે, ભાવ તો પૂછવો પડે ને. ત્રણ ચાર જગ્યાએ ભાવ પૂછે પછી ખબર પડે, પછી ટાયર ના ખવાય, બરાબર. મેં આ હતા કપડાં લેવા, તમારે જો કપડાં શોપ છે, પણ અમે એવું થયું મારા Kaleja થોડી ફૂલ સાઈઝ છે, સાઈઝમાં કપડાં આવી ગયા. તો મળીએ આગળ આપણે. હવે પહોંચી ગયા હતા વડોદરા. વડોદરા જઈને અમે જવાનું હતું અમારી ગાડી લેવા માટે, બરાબર. તો અમે પહોંચ્યા હતા સયાજી બાગ, બરાબર, જોઈ શકો છો, બરાબર. મિત્રો, ફાઇનલી આપણી ગાડી ભરાઈ ગઈ, સોરી ખાલી થઈ ગઈ અને નીકળ્યા છીએ હવે ઘરે જવા માટે અમારા કિલોમીટર ભાઈ જોડે. અમારા કોલેજ આ યાદ તો જો ખરો દેખાય, જબરજસ્ત લાગે, કોમેન્ટ કરજો. મેં બી થોડોક ચશ્મા બસમાં પહેરી દીધા તો સિગ્નલ પર ઉભા રહે છે અને જવાનું છે આપણે ટાયર નખાવાના છે, બરાબર. તો ટાયર નખાઈ મળીએ આપણે. પછી આપણું હેલિકોપ્ટર લઈ અને ટાયર નખાવા માટે આવી ગયા છે. તમે જોઈ શકો છો આપણે હા ગુડ ડે ટાયર, ગુડ ટાયરમાં આવી ગયા છે, બરાબર. મળીએ.
આપણે ટાયર ફિટિંગ કરવા માટે, બરાબર? સામે જોઈ શકો છો ટાયર છે ને, આપણી ગાડીની અંદર ટાયર ભરી દીધા. તમને કલેજે પંપમાં ઉચકીને બાહુબલી કેમ ભરે નાખી દીધા હતા. અમે ટાયર લીધા અને સામે નાખવાના, બરાબર? ચાલો ફિટિંગ કરીને મળીએ. મિત્રો, આપણે જો આગળના બે ટાયરો કમ્પ્લીટ આમ ચકાચક નવા થઈ ગયા છે અને પાછળના બી ખોલી નાખ્યા છે. પાછળનો બી એક ટાયર બી ફિટ થઈને આવી છે અને એક ટાયર અંદર ફિટ કરાવવા ગયા છે, બરાબર? તો મળીએ આગળ. ફાઇનલી આપણા ટાયર ચારે ચાર નવા થઈ ગયા છે. જૂના ટાયર બી આપણે લઈ લીધા છે, કારણ કે એના બારસો રૂપિયા થયા હતા. આ જે નવા ટાયર છે ચોત્રીસ હજારના, નવા ટાયરના જૂના ટાયરના બારસો રૂપિયા કહેતા હતા. અમે નથી હાલવા, એટલા માટે અમે હવે નીકળી જઈશું ઘરે, બરાબર? ને ચલો મળીએ આગળ. અમારા કિલોમીટર ભાઈ બી આવી ગયા છે અને કલેજાના અને નીકળીએ આગળ. મિત્રો, અમે હવે ઘરે જવા નીકળી ગયા, વાસદથી ઘરે આવી ગયા. પણ અમે જોવો ને તો અમારો જે સ્ટેન્ડનો રસ્તો હતો એ બંધ હતો, તો અમારે આખું કંથારિયા કોર ફરી અને પાછું કંથારિયા જઈને યુટર્ન લઈને પાછું આવવાનું. એટલે મતલબ રેગ્યુલર અમારો બે કિલોમીટર જવાનો, બે કિલોમીટર આવવાનો, ચાર કિલોમીટર ઓલરેડી અમારું વધી ગયું, બરાબર? હવે તમને બતાવો કે આગળ કઈ રીતનું બંધ કર્યું છે એમણે, બરાબર? તો જોઈ શકો છો, આ આપણે અહીંયા આગળ આપણે સ્ટેન્ડેથી વરવાનું, બરાબર? જે વાસદ બાજુથી આવી આ લશ્કરીની આગળ જે બાઇક જાય છે ત્યાં આગળ આપણે વરવાનું હતું, અને અત્યારની તારીખમાં ત્યાં આગળ બંધ કરી દીધું છે. હવે અમારે જવું ક્યાં? તમે જોઈ શકો છો, પૂરેપૂરું બંધ કરી દીધું. આ લોકો ઊભા છે, આ શું ડિસિઝન લેશે પછી મળીએ, જોઈએ. ઘરે આવી ગયા છે, Kaleja ઘરે, બરાબર? હવે ઘરે ગાડી લઈને જાઉં છું મેં, અને જે સુધીનો રસ્તો બ્લોક કર્યો છે હજી એક મુલાકાત કરવા જવાનું છે, કારણ કે તે બધા ભેગા થયો છે, રસ્તો ખુલવો પડશે, બરાબર? તો મળીએ આગળ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ટિલ the ticket, જય માતાજી, જય લખન.